દ્વારકાધીશ, સ્વાગત છે એક આપણા વિડીયોમાં. મિત્રો, જે આપણે આજે છે ને ગુંદરીમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે હજી પ્રથમનો પંપ છાંટીએ છે, એમાં ખડ બળેલો બહુ છે. અને આજે દવા લઈ આવ્યા બહાર થતી, હવે છાંટીએ, હવે એનું રિઝલ્ટ કેવું સારે છે. રિઝલ્ટ સારું આવે તો વાંધો નહીં ને કે બળેલો બહુ થઈ પડ્યો, એમાં પાછો બિયારો થઈ પડશે. ને આમાં જીરામાં ઉડવા દેવાનું મનાય છે, એમાં ઉડીએ તો જીરું ભરી જશે. હાલો, પ્રથમનો પંપ ચાલુ કરી દઈએ. 4 પંપ થાહે, બાકી આ વાય પાસે રાખી દેવી, એમાં જીરું ટુકડું પડે ને એટલે અહીંયા નથી છાંટવી આપણે. જો આપણા ગુંદરીમાં આવું ખડ છે ઝીણું ઝીણું. આપણે એક પંપમાંથી 3 ક્યારા થયા, કારણ કે ઘાટી છાંટી પડે, આમાં હેઠી ઉતરે નહીં, આ ઓછી ઉતરે છે. નીકળો બળેલો છે આમાં હાવ. શેઠ વાં સુધી છાંટવાની છે, વાયુનો ગાર છે અહીંયા સુધી. મારા ટેકાનો વારો આવે એટલે સીધું જ આ હે ટ્રેક્ટર અમારે પાડોશીના કાકા, બે ટ્રેક્ટર ભાઈ રહે. આ આપણા ઘઉં ઘાટા બહુ થઈ ગયા થોડાક, આમાં તો હજી નહીં દેખાય, બાકી જે ફૂટીએ ને ત્યાં ખબર પડશે બહુ ઘાટા હે. કેમ છે ગુંદરી કમેન્ટમાં કહેજો બધા. આમાં ક્યાંય ખડ નથી દેખાતું, જ્યાં પારીમાં બહુ હે, બળેલો વધારે હે, બળેલો અને રાયડી. અહીંયા સુધી ઘઉં હે, માથે અહીં સુધી 11 કિલો ઘઉં આવ્યા. આ બે ગાજરના હે, માલ માટે ગાજર ઉગી ગયા. ને આપણે શું કહે બતક, બતક હમણાં પોરો ખાય છે. આપણી બધા મેઠી પડી છે. છોકરા ગોતે તો જડે નહીં, જ્યાં આમ જડે છે પાકલ. હાલો આપણે પંપ ભરવાનો છે બીજો, પ્રથમનો પંપ સાઈડ. અહીંયા આપણી બોરડીના બોર કેમ છે ચકચકાટી જીકે ને હાવ. આમાં ઘણી વાર દવા મારી દીધી છે 2-3 વખત, એટલે હળો ઓછો પડશે ખરે. આ બે બોરડી ધરવી દે છે બધાને. એક અહીંયા હે, આને તો ભાંગવાની બીક રહે, કારણ કે વજન બહુ થઈ ગયું આ બોરડીમાં, આમાં બોર વધારે છે ઉના કરતાં. જ્યાં નમી ગઈ અને કંઈક ટેકો રાખવો જોઈએ, અને ડાયર ભાંગીને તો બોર બધા અહીંયા આપણા લગભગ મહિના દીમાં જ પાકી પડીએ.
આવી આમ સીરીઝ છે બોરની હવ. ને આપણા ઓલો કલમ આંબો છે એ વચમાં રહી ગયો, કોઈડી ટાંકી દીધો. આ કલમ આપણી કરેલી છે. જે આપણે આ દવા છે જુવારની પીળી કોથળીમાં, આ એનો રગડો. ચાલો આપણે પંપ પર લઈએ હવે. મિની એવી બિલાડી આવે એટલે ખિસકોલા રાયડું દે બરબારા. જો મિત્રો, વાગ્યા છે 6:30. હવે આપણે દવા પૂરી થઈ. એમાં વચમાં મહેમાન આવી ગયા ને તે ખોટી થઈ ગયા હતા. એ પછી બે પંપ સાઈડ આપણે ગુંદરીનું કામ પૂરું. હવે કાલ જીરામાં છાંટી લઈ. આપણે જે છે ને જીરામાં દવા છટાઈ ગઈ છે. કાલે જુવારમાં છાંટી દીધા. આપણે ખડને જીરામાં છાંટી છે કોકડની. ને આજે આપણે આવવાનું છે દેવળિયા ગામે સાંજે 5 વાગે, કારણ કે અહીંયા અમારા કાકા બાબા બેન છે ને અહીંયા મનોરથ છે, મનોરથમાં જવાનું છે.
શું કરવા જવાનું?
આપણે જઈએ છે દેવરિયા, જે અમારા બધી તૈયારી કરે છે ગાડીની, હણગારે ગાડી હણગારે. બે ત્રણ આ બાજુ રખડે છે વધારાના હાવ.
ટપુ.
હા.
ક્યાં ગામ છે?
એ મને.
તારે બજાર ભાવ દેવાનું થાય.
કયો?
<laughs>
દ્વારકાધીશ. સવારના બધા મિત્રોને અહીંયા આપણે મિત્રો રાતે 3 વાગે આવ્યા હતા, દેવળીએથી મનોરથ હતો ને ફૂલ ટાઈટ પડી હતી.
પછી રાતે 3 વાગે અહીં પહોંચી હોઈ ગયા અને આપણે હમણાં ઉઠ્યા છે 9 વાગ્યા સુધી. તો આખું ઉપર ખબર પડી જાય છે. પછી આજે આખો દી કંઈક મજા નહીં આવે કામ કરવાની, ઉજાગરો હોય ને એટલે. આપણે આ ગુંદરી રેડી થઈ ગઈ.